સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીનું પર્વ છે અને આ દેશની મોટા મોટી લોકશાહીનું પર્વ હોવાના નારા રહે ચૂંટણી પંચ દ્વારા પણ મતદાતાઓને વારંવાર અપીલ કરીને વધારે વધારે મતદાન થાય એવા પ્રયત્નો ચૂંટણી પંચ દ્વારા પણ કરવામાં આવી રહેલા છે તો અમુએ પણ પંચમાલ દૂધ સંઘ તરફથી અમે પણ નક્કી કરવામાં આવેલું છે કે જે મતદારો મતદાન કરી આવશે અને મતદાન કરીને ડેરી ઉપર કેટલા લીટર દૂધ ભર્યું છે એ પ્રમાણે લીટર દીઠ અમે એક રૂપિયો આપવા માટેનું નક્કી કરવામાં આવેલું છે કે જેથી કરીને વધારે વધારે મતદાન થાય અને દેશના લોકશાહી પર્વની અંદર વધારે મતદારો ભાગ લઈ શકે તેના માટેનું અમે આ આયોજન કરેલું છે એટલે અમે જે લોકો સાત તારીખે મતદાન કરવા જશે અને સાંજના સમયે દૂધ ભરવા જશે જેટલા લીટર દૂધ ભરશે એ લીટર દીઠ અમે એક રૂપિયો વધારાનો ચાર્જ અમને ચૂકવવામાં આવશે જે લોકો મતદાન કર્યું તો નિશાન ઉપર જે ચૂંટણી પંચે નિશાન કરેલું હશે એને જ અમે માન્ય ગણવામાં આવશે જો નિશાન નહીં હોય તેવા લોકોને અમે આપવાના નથી એટલે અવશ્ય ચૂંટણી પંચે જે નિશાન કરે છે મત આપ્યાનું એ હશે તો જ અમે માન્ય રાખવાના છીએ પંચમહાલ મહીસાગર દાહોદની અંદર લગભગ હાલના હાલના સંજોગોમાં દૂધ ભરતા અઢી લાખથી વધારે પશુપાલકો છે અને અઢી લાખ કે લાખ પશુપાલકો દૂધ ભરે છે જો અઢી લાખ પશુપાલકો મતદાન કરશે તો અમે એક રૂપિયો લીટરથી તેને વધારાનું પ્રોત્સાહિત ઇનામ આપવા માટેનું અમે નક્કી કરી છે